રૂમાલ કીધો, મજા આવી જશે. પારેવા ચણ ચણી રહ્યા છે ત્યારે કવિ કલાપીની કલ્પના યાદ આવી અને એમની એક પંક્તિ ગાઈ ત્યારે, રે પંખીડા સુખથી ચણજો અને ગીત ગાઈ ગાજો, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. વાહ વાહ વાહ! મારા પારેવાના એક અત્યારે કવિ કલાપીની કલ્પનાને અત્યારે એક કડી ગઈને મને ખૂબ આનંદ આનંદ મળ્યો. આજે કવિ કલાપીની કલ્પનામાં કંઈ એટલો બધો જાદુ હતો અને એની અંદર હૃદયના ભાવો જોડાયેલા હતા. એ અત્યારે કવિ કલાપીને યાદ કરી અને આ પંક્તિ ગાયો છું. મોજ મોજ. અને નર્મદાના સુંદર મજાના કિનારે આવા આહલાદક વાતાવરણની અંદર શીતળ, મંદ અને સુગંધિત પવન આવી રહ્યો છે ત્યારે આ એવા અહોરમ્ય ભાગ્યશાળીને કદાચ આ સાંપડે આ નજારો બહુ ખૂબ સુંદર મજાનો છે. બહુ જ મજા આવી જાય. મોજે મોજ, મોજે મોજ.